તો નમસ્કાર મિત્રો, આવું કોલ રેકોર્ડિંગ તમે ક્યારે પણ ક્યારે નહીં સાંભળ્યું હોય ગેરંટી સાથે કહું છું. તો આ કોલ રેકોર્ડિંગમાં નાના છોકરાને દૂર રહેજો, દૂર રાખજો અને અને આ કોલ રેકોર્ડિંગ એકલા હોય તો સાંભળજો. દેશી પ્રેમી પંખીડાનું વાયરલ કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે, તો આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો, લાઈક કરજો અને આ આ કોલ રેકોર્ડિંગથી નાની છોકરાને દૂર રાખજો. તો દેશી પ્રેમી પંખીડાનું ગામડાનું કોલ રેકોર્ડિંગ છે, તો આપણે આ વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ.
હાલો,
હા, દે તાર મમ્મીને મારે વાત કરવી.
મારા મમ્મી મારા પપ્પા આવ્યા છે, ત્યાં બેઠા હે.
હા તો વાંધો નહીં, હાલ મારે તારે તારા પપ્પાના મોબાઈલમાં જ રિંગ કરું, આ સુખુબાને જ રિંગ કરું. હાલ
ના હો, સુખુભાઈ કઈ રિંગ નથી કરવાની થતી.
સુખુબાને રિંગ કરે ને કરવી જ છે સુખુબાને રિંગ.
સુખુભાઈ
અત્યારે જ આગળ જ રિંગ કરું, એ પણ તને કહી દઉં. હવે આપણે સગાઈ રાખવાની, હવે હવે છે ને આપણે સગાઈ રાખવાની થતી નથી, તું ટેન્શન લેમાં.
ના, સુખુભાઈ એક
હવે તું તારે તારે તને જેની યાર લવ હોય ને ત્યાં તું આરામથી લગ્ન કરી લે, બરોબર? કારણ કે અમે છે ને ખાનદાની માણસો છે, અમને આવી છે ને રાંડું છે ને અમને ના ગમે, ચોખ્ખી ચટ વાત.
એ અમારે વાંધો નથી હો. હા
હા તો રાંડું જ કહેવાય એને, છે ને રાંડું જ કહેવામાં આવે, સમજી ગઈ તું? તું બહુ સતી સાવિત્રી હવે નથી, અત્યાર સુધી મેં તને તે મને બહુ ભોર્યું, બહુ તે મને ઓલાની અંદર રાખ્યો, હવે તારી આ પોલ સતી થઈ, સમજી ગઈ તું? હવે એનું તારે પરિણામ એનું ભોગવવું જોઈએ. અને આપણા સંબંધ આજથી પૂરા આવે દિવ્યા, હાવ પૂરા એમ, બરોબર? હવે અત્યારે હે
હા, તો પણ શું આવ્યો તો પણ તમે જોવા આવ્યા ત્યારે જ ના પાડી દેવાય ને.
પણ મને તો ખબર નથી ને કે તું બીજા હારે ચાલુ હોય એ તો ખબર ના હોય, જોવા આવી તઈ જ ના પાડી દે તું મને, એ તો ખબર ના હોય તારે.
રાંડું એટલે અમે તમને
એ તો ચોખ્ખો અમને કીધું કીધું નતું કે હું બીજા હારે ચાલુ છું, મને કોકારે લવ છે, સમજી ગઈ? તારો ફોલ્ટ છે, તું અત્યારે કોકારે લવ કરે ને રાત્રે વાતું કરે ને એટલે તું સગાઈ તોડું છું, બાકી હું ના તોડું.
પણ હવે હું નહીં કરું, પણ હવે હું નહીં કરું,
હવે હું નહીં કરું નહીં, અરે મને ભરોસો જ નથી. હું જિંદગીમાં એક જ વાર ભરોસો કરવાનો માણસ છું, જિંદગીમાં ભરોસો તૂટે ને એટલે પૂરું. હવે એ છોકરા હારે તું આરામથી વાતચીત કરી લેજે. હું અહીંયા સાતું દળ હું મારા ઉપર બે કાલે જ આવીએ છીએ અને એ છોકરાને નંબર બંબર બધું સુકુ મામાને આપી, હું એ છોકરાને બોલાવી અને તારી હારે સગાઈ હું અહીંયા કરાવી, સમજી? હું તારી સગાઈ કરાવી. હવે તું કાલે જો, હવે કાલે અમે આજે સગાઈ નહીં હું કરાવી, તું મોજ કર ની, તું તારે ટેન્શન હું કરા ને લે, હું જ સગાઈ કરાવું તો.
નહીં થાય સગાઈ અમારે નથી થાય એમ. પણ અમે હું તમને કહી દઉં ના, એવું તમારે દોઢું થવાનું એમ નહીં, એ તમારે દોઢું થવાની જરૂર નથી અમારા પરિવારનો.
હા પણ હું નંબર આપી, બધા ટોટલ નંબર આપી, જે નંબર બાર વાગ્યા પછી કલાક કલાક જે વાતો ઘટેડી છે ને બીજી છોકરા વાળા, એ બધાના ટોટલ નંબર આપી.
એવું છે ને તમારે કાંઈ કહેવાની જરૂર નથી. તમારે સગાઈ તૂટી ખાલી એમ કહી દેજો મારે બીજા ચાલુ છે એવું
એવો એવો જ એવો જ ભળવો, એવો એવું જ થવાનું છે, સમજી કે? સગાઈ કરો એટલે ખબર પડે ને, આખા દુનિયાને ખબર પડે આમાં વાઘ કોનો હતો, કઈ કઈ સગાઈ તૂટી, દુનિયાને ખબર પડે. ભવેડા કોના થયા ને એ આખી દુનિયાને ખબર પડે, સમજી ગઈ? મારે એ જ વસ્તુ કરવી છે.
તો બીજા નંબર આપવાની કાંઈ જરૂર નથી હો.
બીજાને નહીં, કાલે હું સાતું દડાવું, હું ને મારા પપ્પા અને મારા જીજાજી ત્રણે ત્રણ.
ના હો, અહીં કઈ કામ નથી.
હા એ કાંઈ કાંઈ કામ નહીં, અમે આવીએ અહીંયા સુકુબાને રૂબરૂ મળીએ.
સગાઈ એમ નહીં, સગાઈ તોડવી હોય તો તોડી નાખે, બાકી નંબર બંબર એવું કઈ ન આપતા.
હા
જો હું તમને કહી દઉં.
નંબર બંબર ને બધું દઉં, ત્યાંથી થાય નહીં કરી લે, જા તને મોઢે કહી દઉં.
હા, એમ થોડુંક હાલે કઈ જો.
હા તારાથી થાય નહીં કરી લે, નંબર તો ઠીક છે, બધી અત્યારે હું તને ટોટલ કુંડલી આપી, ભલે તારો વારો કાઢે, ભલે તને લટકાવી દે ફાંસી, એ મારે કોઈ જોવા લેવા ન દેવા, તો તને ધંધે હરખી લગાડું એ રીતથી કે તું જોઈ લે હવે, કારણ કે તે મારી જિંદગી હારે એવી ખિલવાડ કરી છે મોટો મોટા પાયે.
હા હા,
પહેલેથી જ છે ને સગાઈ નથી કરવી, નો ગમે તો પહેલેથી જ સગાઈ ના કરાય.
મેં તમને કીધું તમારે મા બાપની ખીર આપે છે.
કે મને તે કોની કોને કીધું તું? આ કીધું તું પણ મેં એ વસ્તુને મજાક સમજી હતી, મને હું ખબર નથી આવી કે સાચું સાચું આવી કે એ મને ખબર નથી, સમજી કે મેં એ વસ્તુને સિરિયસ મજાકમાં લીધું. મને એમાં કાંઈ છોકરા બુદ્ધિ છે ને ત્યાં રીતની વાતચીત કરી રહી, સમજી કે હવે ખબર પડી કે તું ઓલરેડી ચાલુ જ છે, હજી છોકરા હારે ચાલુ છે, હજી ચાલુ છે, કમ્પ્લીટ ચાલુ છે.
નથી, હું હવે મારે પૂરું થઈ ગયું.
એની હારે તારી છે ને લગભગ કલાક કલાક વાતચીત થાય. હાલે હું નહીં કીધું મારી જિંદગી બગાડવામાં તું છે ને કાંઈ બાકી ના રાખ, એટલી મને ખબર પડે. તારા મા બાપ ને તારા તારા મા બાપ ને પગુએ પગુએ હે મેં બગાડી કેમ સગાઈ કરીને?
મારી જિંદગી તમે બગાડી, મારી જિંદગી તમે બગાડી. હમ હમ
હા તો એ સગાઈ તો તૂટી જાય કાલે જ, ઇન્સાન શું કરવાનું છે? સગાઈ એક થી લાખે સગાઈ ના રે આપડે, એક થી લાખે પછી વાત પૂરી ને. સગાઈ કાલની તારીખમાં તૂટી જાય ને કાલની તારીખમાં હું, મારા પપ્પા ને મારા જીજાજી ત્રણે ત્રણ અહીંયા આવીએ છીએ, બરોબર? અને તારા ટોટલ સબૂત મારી પાસે છે, ટોટલ ટોટલ. હું મારા સાહેબ ને કહીને મને આખો રેકોર્ડ કાઢી દે.
સબૂત દેવાની જરૂર સબૂત દેવાની છે ને કઈ જરૂર નથી તમે ને.
હે સબૂત તો હું પૂરેપૂરા આપી તો જ બધાને ખબર પડે અહીંયા કે ભાઈ કેમ સગાઈ તોડી, આ તે તારો હરખોથી તારો માણા વચારે વારો કાઢે ને હરખોથી તઈ મને આમ સુકૂન આવે કે હવે બરોબર હરખું થયું.
ના, એ તો તોય ખબર પડી જ જાય.
હવે બે ત્રણ પડે જાપતું તને, બે ત્રણ જાપતું પડે ને હરખીથી, અથવા હું તને અહીંયા આવીને બે ત્રણ મારું ને તો મને શાંતિ થાય.
ના, શું કરવાનું મારે હા, તમારો મારવાનો કોઈ હક નથી હો.
આ તો કાંઈ વાંધો નહીં, બીજા પાંચ જાપતું ના ખબર તું યાદ રાખજે.
હા
હવે આપણો સંબંધ તો પૂરા જ આપશે, એ ફીનું ફીંટું છે.
હા, થાય.